Surat શહેરમાં વિશ્વાસઘાત અને બ્લેકમેલિંગનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પતિના જ એક મિત્રએ મિત્રતાનો દુરુપયોગ કરીને એક પરિણીતાને હોળીના દિવસે ઠંડાઈમાં ભાંગ મેળવી બેભાન કરી, ત્યારબાદ તેણે તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા અને તેનો વીડિયો બનાવીને લાખો રૂપિયા પડાવ્યા હતા. મળતી માહિતી મુજબ વર્ષ બે હજાર ત્રેવીસની છે, જ્યારે આરોપી પ્રવીણ રંજીત પવાર, જે મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે, તેણે પીડિતના પતિ સાથેની મિત્રતાનો લાભ ઉઠાવ્યો. હોળીના તહેવારના દિવસે પ્રવીણે પીડિતાને ઠંડાઈ પીવા આપી, જેમાં તેણે ભાંગ ભેળવી દીધી હતી. ઠંડાઈ પીધા બાદ પરિણીતા બેભાન જેવી સ્થિતિમાં આવી ગઈ હતી, જેનો ફાયદો ઉઠાવી પ્રવીણે તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો. આ અત્યંત ગંભીર ગુનાની વિગતો ડિંડોલી પોલીસ મથકમાં પીડિતાએ નોંધાવેલી ફરિયાદ પરથી સામે આવી હતી. હાલ પીડિતાએ આપેલી ફરિયાદ બાદ આખરે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
અત્રેના ઝોન સિક્સના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ આઈપીસીની કલમ ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એન તથા પાંચસો છ એક મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વીડિયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી.